જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 18/7/2025ના રોજ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 278 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 563.95 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 18.30% ભરાઈ ગયો છે. મિત્રો, હાલમાં ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે, એટલે તેના અંગે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. અને આ વખતે મિત્રો 2025માં ચોમાસાની શરૂઆતમાં દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા હતા, એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાય અને મિત્રો આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાવાની શક્યતા છે. એટલે મિત્રો આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.